નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ. મેષ રાશિ. દિવસ પ્રસન્નતામાં પસાર થશે. ઉત્સાહ અને ઉમંગ વધશે. વિદ્યાર્થી મિત્રોને દરેક કામમાં સફળતાઓ મળશે. પરિવારમાં પ્રસન્નતા જોવા મળશે. જમીન, મકાન, વાહનોના કામોમાં સફળતા મળશે. વેપારી મિત્રો નવા આયોજનો કરશો. નોકરિયાત મિત્રો કામકાજના સ્થળે સાવધાની રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. વૃષભ રાશિ. દિવસ મધ્યમ પસાર થશે. ચિંતાઓ વધશે. કામકાજમાં અવરોધો, મુશ્કેલીઓ આવશે. પરિવારમાં મન દુઃખ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો વાણી અને વર્તનમાં સંયમ રાખશો. અપયશ મળી શકે છે. વેપારી મિત્રો આવકમાં વધારો થાય તેવા યોગ છે. નોકરિયાત મિત્રો વાદ વિવાદથી દૂર રહેશો. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ મગનું દાન કરશો તો દિવસ વધુ શુભ બનશે. મિથુન રાશિ. દિવસ ખૂબ જ સારો પસાર થશે. મિત્રોનું માર્ગદર્શન મળશે. પરિવારમાં પ્રસન્નતા જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને પ્રવાસનો યોગ છે. વેપારી મિત્રોને આવક વધશે. ફસાયેલા નાણાં પાછા આવશે. નોકરિયાત મિત્રો કામકાજમાં તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ પક્ષીઓને દાણા નાખશો તો દિવસ શુભ બનશે. કર્ક રાશિ. દિવસ ઉત્તમ પસાર થશે. પરિવારમાં પ્રસન્નતા અને આનંદ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને સ્પર્ધાત્મક પરીક્ષા અને સ્પર્ધાત્મક કામકાજમાં સફળતા મળશે. વેપારી મિત્રો નવી તક મળશે. નોકરિયાત મિત્રોને વાણીમાં સંયમ રાખી કામ કરવું જરૂરી છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ ઘીનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે.
સિંહ રાશિ. દિવસ સારો પસાર થશે. ધાર્મિક ભાવનાઓ વધશે. ધાર્મિક સ્થળોની મુલાકાત લેવાના યોગ બની રહ્યા છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વિદ્યાર્થી મિત્રો, વાણીમાં સંયમ રાખવો જરૂરી છે. વેપારી મિત્રોને આવક ઘટશે. નોકરિયાત મિત્રો, તકલીફનો સામનો કરવો પડશે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ વધુ શુભ બનશે. કન્યા રાશિ. દિવસ ચિંતાવાળો છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. કામમાં અવરોધ અને મુશ્કેલીઓ આવી શકે છે. પરિવારમાં શાંતિ રહેશે. વિદ્યાર્થી મિત્રો, કામમાં નિષ્ફળતા મળે તેવા યોગ છે. વેપારી મિત્રોને નવા ગ્રાહકો મળે તેવા યોગ છે. નોકરિયાત મિત્રોને નાની મુસાફરી થાય તેવા યોગ છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ ગરીબોને ભોજન કરાવશો તો દિવસ શુભ બનશે. તુલા રાશિ. દિવસ ઉત્તમ રહેશે. સગાઈ અને લગ્નના કામોમાં સફળતા મળશે. પરિવારમાં પ્રસન્નતા રહેશે. વિદ્યાર્થી મિત્રો, પ્રવાસનું આયોજન થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં સફળતા મળશે. નોકરિયાત મિત્રોને સારા સમાચાર મળશે. દાંપત્ય જીવનમાં પ્રસન્નતા રહેશે. ભાગીદારીના કામોમાં લાભ થશે. આજનો શુભ રંગ છે રાખોડી. આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બનશે. વૃશ્ચિક રાશિ. સફળતાવાળો દિવસ છે. કામકાજમાં સફળતા મળશે. પરિવારમાં મનમેળ રહેશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં શિક્ષકોની મદદ મળશે. વેપારી મિત્રો, શુભ સમાચાર મળી શકે છે. નોકરિયાત મિત્રો નોકરીમાં ઈચ્છિત પરિણામ મેળવી શકશે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ મીઠાઈનું દાન કરશો તો દિવસ વધુ શુભ બનશે. ધન રાશિ. દિવસ ઉત્સાહમાં પસાર થશે. પરિવારમાં આનંદ અને પ્રસન્નતા રહેશે. વિદ્યાર્થી મિત્રોએ રોમાન્ટિક બનવાથી નુકસાન થઈ શકે છે. વેપારી મિત્રોને આવક ઘટી શકે છે. નોકરિયાત મિત્રોને માનહાનિનો સામનો કરવો પડે તેવા યોગ છે. આજનો શુભ રંગ છે સોનેરી. આજે આપ કેળાનું દાન કરશો તો દિવસ વધુ સારો બનશે.
મકર રાશિ. દિવસ ચિંતામાં પસાર થશે. આરોગ્યમાં તકલીફો થઈ શકે છે. કાલ્પનિક ભયથી મન અશાંત રહેશે. વિદ્યાર્થી મિત્રો સંયમથી કામ કરશો. વેપારી મિત્રો દિવસ મધ્યમ રહેશે. નોકરિયાત મિત્રો મુશ્કેલીઓનો સામનો કરવો પડે તેવા યોગ છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ ગાય માતાની સેવા કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કુંભ રાશિ. દિવસ આનંદમાં પસાર થશે. તીર્થયાત્રાઓનું આયોજન થશે. પરિવારમાં સારો મનમેળ રહેશે. ભાઈઓ સાથેના સંબંધોમાં પ્રસન્નતા રહેશે. વિદ્યાર્થી મિત્રો સફળતા મળે તેવા યોગ છે. વેપારી મિત્રો હરીફાઈનો સામનો કરો તેવા યોગ છે. નોકરિયાત મિત્રોને સારું પદ મળે તેવા યોગ છે. આજનો શુભ રંગ છે ગ્રે. આજે અડદનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. મીન રાશિ. દિવસ સારો રહેશે. પરિવાર સાથે મનમેળ રહેશે. વિદ્યાર્થી મિત્રોને સફળતા મળે તેવા યોગ બની રહ્યા છે. વેપારી મિત્રોને આવકમાં વધારો થશે. નોકરિયાત મિત્રો જવાબદારીઓ વધશે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ બ્રાહ્મણોને દાન કરશો તો દિવસ વધુ શુભ બનશે.